ગઈકાલે દેશના પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે હતા. નવસારીમાં તેમણે એક વાત કહી કે આપણે ગુજરાતીઓ કાળી પાઈનો પણ હિસાબ રાખનારા છીએ, તમારા ફાયદાની એક વાત છે અને એ ફાયદો હતો ત્રણસો યુનિટ વીજળી ફ્રીનો. પ્રધાનમંત્રીએ જે ત્રણસો યુનિટ વીજળી ફ્રીની વાત કરી, એ વીજળી ફ્રી કઈ રીતે મળે છે તેને આપણે ફ્રી કહી શકીએ કે કેમ, અને એ ફ્રી વીજળી મેળવવી છે જો તમારે, તો તમારે શું કરવું પડે, વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે ગુજરાતના પ્રવાસે હતા. વાળીનાથ મહાદેવ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં તેમણે હાજરી આપી. બાદમાં તેઓ નવસારી પણ ગયા. નવસારીમાં તેમણે એક સભા ગજવી અને આ સભાની અંદર તેમણે એક વાતનો ઉલ્લેખ કર્યો કે આપણે ગુજરાતીઓ છીએ, કાળી પાઈનો પણ હિસાબ રાખતા હોય. ખેર, ગત વિધાનસભા વખતે જે પ્રકારે રાજકીય પક્ષો જાહેરાતો કરી રહ્યા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી મફતની રેવડીની વાત કરતી હતી કે ફ્રીબીઝનો અમે વિરોધી છીએ અને મફતમાં કોઈ પણ વસ્તુ મળે એ તો ફ્રીની રેવડી કહેવાય. રાજકીય પક્ષો માત્ર ચૂંટણી જીતવા માટે આ પ્રકારની વાતો કરે છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કહ્યું કે ત્રણસો યુનિટ ત્રણસો યુનિટ ફ્રી વીજળી તમને મળશે. તો અમને પણ વિચાર આવ્યો કે આવી તૈયારીઓ થઈ ગઈ છે ત્રણસો યુનિટ ફ્રી વીજળીની, તો તેની માહિતી તમારી પાસે પહોંચવી જોઈએ, કારણ કે આ યોજનાનો લાભ કેમ લેવો અને ખરેખર આ ફ્રી છે તેવું કહેવું કેટલું યોગ્ય તેનું વિશ્લેષણ થવું જોઈએ.
નવસારી हो, वलसाड़ हो, दक्षिण गुजरात का एक क्षेत्र आज अभूतपूर्व विकास के दौर से गुजर रहा है। यहां का इंफ्रास्ट्रक्चर लगातार आधुनिक हो रहा है। और जब मैं सोलार एनर्जी की बात करता हूं, અને જ્યારે આપણા ગુજરાત એટલે તો આપણે તો કાણી પાઈ પાઈનો હિસાબ રાખનારા લોકો, બરાબર કે નહીં? હિસાબ કિતાબમાં પાક્કા ને? હમણાં મોદી એક બીજી ગેરંટી આપી છે, તમારા તો એકદમ લાભની જ છે. ત્રણસો યુનિટ સુધી મફત વીજળીનો કાર્યક્રમ, અને કાર્યક્રમ છે પીએમ સૂર્યઘર. પીએમ સૂર્યઘર ત્રણસો યુનિટ વીજળી મફત. લગભગ મધ્યમ વર્ગનું કુટુંબ હોય, એસી હોય, પંખા હોય, ફ્રીજ હોય, વોશિંગ મશીન હોય, આ બધું એમાં આવી જાય.
અને કેવી રીતે? તો ઘર ઉપર સોલાર પેનલ લગાવીને વીજળી પેદા કરવાની. એ પેનલ લગાવવા માટે સરકાર પૈસા આપશે, બેંકમાંથી લોન આપશે. અને ત્રીજું, તમે ત્રણસો યુનિટ કરતા વધારે વીજળી પેદા કરવી હોય અને તમારી જરૂરત કરતા વધારે વીજળી વેચવી હોય તો એ વીજળી સરકાર ખરીદી લેશે, તમને એમાંથી પણ પૈસા મળશે. બોલો, વકરો એટલો નફો છે કે નહીં? જરા બોલો તો ખરા, વકરો એટલો નફો છે કે નહીં? તો ગુજરાતમાં તો ઘેર ઘેર આ ઘરના ઉપર સોલાર વીજળી, સૂર્યવાળી વીજળી અને વીજળી મફતવાળા કામમાં જોડાઈ જાઓ. આ મોદીની ગેરંટી છે.
તો આ યોજના છે PM Surya Ghar Yojana. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે પ્રકારે યોજનાઓના નામ લોન્ચ કરતા હોય છે તેમાં મોટાભાગે પીએમના નામે યોજનાઓ આવતી હોય છે. આમાં પણ PM Surya Ghar Yojana છે. ગ્રીન એનર્જીને બઢાવો આપવો બહુ સારી બાબત છે, પરંતુ આ વીજળી ફ્રી છે કે નહીં તેનું પહેલાં ગણિત સમજીએ. આ યોજનામાં કંઈક કરવાનું એવું છે, તમારે ઓનલાઈન એક અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે સોલાર રૂફટોપ એટલે કે ઘર પર સોલારની પેનલો લગાવવાની છે અને તેમાં વીજળીનું ઉત્પાદન થશે અને તેની વીજળીના ઉત્પાદનનો ઉપયોગ તમે કરશો. અને જો તમે વધુ વીજળીનું ઉત્પાદન કરો છો તો તે વીજળી સરકાર ખરીદશે. ટૂંકમાં તમે મેન્યુફેક્ચરર છો, સરકાર તમારા ગ્રાહક બની અને વીજળીની ખરીદી કરશે. કયા ભાવે કરશે એ તમારે વિગતવાર તેની વેબસાઇટ પર જઈ અને સમજવું પડશે. પરંતુ આ વીજળીને મફત ન કહી શકાય તેવું કેમ? તો વીજળીને મફત એટલા માટે ન કહી શકાય કે સોલાર રૂફટોપ નાખવા માટે તમારે પૈસા ખર્ચવા પડશે, સરકાર તેમાં તમને સહાય આપશે. પ્રધાનમંત્રીએ કહ્યું તેમ બેંક તમને લોન આપશે, લોનના તમે હપ્તા ભરશો, હપ્તાની ચૂકવણી કરશો ત્યારે જઈ અને તમારી લોન પૂરી થશે. બધું કરવાનું તમારે છે, સરકાર તમને એમાં subsidy આપશે. સબસિડીની જોગવાઈઓ અલગ અલગ સ્લેબમાં કરવામાં આવી છે અને આ એક કરોડ દેશવાસીઓને યોજનાનો લાભ થાય તે પ્રકારનું આયોજન છે. રૂપિયા પંચોતેર હજાર કરોડ રૂપિયાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. આ પંચોતેર હજાર કરોડના બજેટની જોગવાઈ છે. ગુજરાતની વસ્તી સાડા છ કરોડ કરતાં વધારે છે. પરિવારો ઓછા હોય સામાન્ય વાત છે, પરંતુ દેશભરની વાત કરીએ તો એક કરોડ લોકોને આ યોજનાનો લાભ મળે તે પ્રકારનું આયોજન છે. આપણા દેશના પરિવાર, દેશના મકાન, દેશના હિસાબ માણજો. હવે ત્રણસો યુનિટ વીજળી મફતનું જે પ્રધાનમંત્રીએ કહ્યું છે અને આ પીએમ સૂર્યઘર યોજનાની વાત કરી છે, તો આ સૂર્યઘર યોજના બાવીસ જાન્યુઆરીના રોજ લોન્ચ કરવામાં આવી છે અને તેની જાહેરાત ઉત્તર પ્રદેશથી પ્રધાનમંત્રી કરી ચૂક્યા છે. અને આના માટે જો તમારે લાભ લેવો જ છે તો લાભ લેવા માટે તમે PM Suryaghar dot G O V dot in નામની એક વેબસાઇટ છે. આ વેબસાઇટ પર જઈ એપ્લિકેશન કરી શકો છો. તમારી એપ્લિકેશન મંજૂર થાય અને તમે એલિજિબલ હશો તો તમને તેનો લાભ મળશે અને તમારા ઘર પર તમે સોલાર રૂફટોપ સિસ્ટમ ફિટ કરાવી શકશો. તેના માટે તમારે ખર્ચ પણ કરવાનો છે, સરકાર થોડી ઘણી સબસિડી પણ આપશે. તો આ કોને મળશે? આવકની મર્યાદા નક્કી કરવામાં આવી છે કે તમારી વાર્ષિક આવક કેટલી છે. પ્રધાનમંત્રીએ ગઈકાલે કહ્યું કે એક એસી હોય, વોશિંગ મશીન હોય, ઘરમાં ટીવી, ફ્રીજ હોય, આ બધું હોય, મધ્યમ વર્ગ હોય તેને આ લાભ મળશે. આ વેબસાઇટ પર જઈ તમે ચેક કરજો કે તમારા ઘરમાં આ બધું જ હોવા છતાં તમારી આવક આ જે મર્યાદા સેટ કરી છે તેમાં બેસે છે ખરી? અને જો તમારી આવક એટલી છે તો ખરેખર તમારી પણ તપાસ થવી જોઈએ કે તમે A C, fridge, T V, washing machine આટલા બધા જે ઇક્વિપમેન્ટ છે, ગેજેટ્સ છે, તમે લાવ્યા ક્યાંથી? કારણ કે આટલી ઇન્કમમાં આટલું બધું લાવવું તો ખૂબ મુશ્કેલ બને. ખેર, આ બધું આપણે વિચારવાનું હોય છે, વિશ્લેષણ કરવાનું હોય છે. મને લાગ્યું કે પ્રધાનમંત્રીએ કાલે ત્રણસો યુનિટ ફ્રી વીજળીની જાહેરાત કરી તેવા સમાચારો આવી રહ્યા છે, તો તમને પણ વાસ્તવિકતા ખબર હોવી જોઈએ કે આ ફ્રી વીજળી છે કે નહીં. હાલ સમાચારોમાં બસ આટલું. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. નવજીવન ન્યૂઝની આ ચેનલનું વિશ્લેષણ, નવજીવન ન્યૂઝના સમાચાર અને પડદા પાછળની કહાનીઓ જો તમને પસંદ આવે છે તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.